આમોદમાં દાંડા ગામના આશાસ્પદ યુવાનની મિત્રોએ જમવા બાબતે મારામારી કરી હત્યા ચાર આરોપી ઝડપાયા આમોદ તાલુકાના દાંડા ગામે જમવા જેવી સામાન્ય બાબતે થયેલા ઝઘડામાં ચાર મિત્રોએ મારામારી કરી એક આશાસ્પદ યુવાનનું મોત નિપજાવ્યાની ગંભીર ઘટના સામે આવી છે પોલીસે ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલી ચારેય આરોપીઓને ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે પ્રાપ્ત માહિતી મુજબ દાંડા ગામે રહેતા વિષ્ણુભાઈ પ્રવીણ વસાવા તેમના ચાર મિત્રો રાહુલ ઉર્ફે મેહુલ પ્રવીણ વસાવા ભૂમિત અરવિંદ વસાવા અલ્પેશ ચંદુ વસાવા અને કનુ ચંદુ વસાવા સાથે ચૌદ તથા પંદર જાન્યુઆરીના રોજ જમવા બાબતે વિવાદમાં પડ્યા હતા આ દરમિયાન માતર ગામે સિગ્મા કોલેજ સામે હાઈવે એક્સપ્રેસ હાઈવે બ્રિજ નજીક સાપા ગામ તરફ તેમજ ઓછણ ગામ તરફ અલગ અલગ સ્થળોએ વિષ્ણુ વસાવા સાથે ઝઘડો કરી તેમને નાની મોટી ઈજાઓ પહોંચાડવામાં આવી હતી આરોપીઓએ માથાની જમણી બાજુ કોઈ વસ્તુથી માર મારતા વિષ્ણુ વસાવા બેભાન થઈ ગયા હતા બાદ આરોપીઓ આરોપીઓએ મૃતકના પિતાની ગેરહાજરીમાં તેમને બેભાન હાલતમાં દાંડા ગામે તેમના ઘરે મૂકી ફરાર થઈ ગયા હતા પંદર જાન્યુઆરીના રોજ મૃતકના પિતા પ્રવીણ અ અમરસંગ વસાવા હલદરવા ગામથી ઘરે પરત ફરતા પોતાના પુત્રને બેભાન અવસ્થામાં જોઈ આસપાસના લોકોની મદદથી સૌપ્રથમ આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને ત્યારબાદ ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડ્યા હતા જે જાન્યુઆરીના રોજ વહેલી સવારે હાજર તબીબી મૃત જાહેર કર્યા હતા મૃત્યુ અંગે શંકા મૃતકના પિતાએ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી મૃતદેહને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પેનલ પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો હતો અઢાર જાન્યુઆરીના રોજ મહિલા મળેલા પોસ્ટમોર્ટમના રિપોર્ટમાં માથામાં ગંભીર ઇજાના કારણે મોત થયાનું સ્પષ્ટ થતાં પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી ચારેય આરોપીઓની ધરપકડ કરી હતી પોલીસ દ્વારા આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું પોલીસ વધુ તપાસ કરી રહી છે આમોદ પોલીસ સ્ટેશનમાં એક ખૂનો ગુનો નોંધાયેલો છે ગઈકાલે જેમાં કામના જે ફરિયાદી છે પ્રવીણભાઈ અમરસંગ વસાવા નાઓ તારીખ ચૌદ એક છવ્વીસના કલાક દસ જીરોથી તારીખ પંદર એક છવ્વીસના બાર વાગ્યા સુધી બહાર ગયેલા હતા તે દરમિયાન એમનો છો જે છોકરો છે એનું આ કામના જે તોમતદાર છે રાહુલ ઉર્ફે પ્રવીણ મેહુલભાઈ વસાવા ભૂમિત અરવિંદભાઈ વસાવા કનુભાઈ ચંદુભાઈ વસાવા તથા અલ્પેશ ચંદુભાઈ વસાવા નાઓએ માતર ગામની સીમમાં જે સિગ્મા કોલેજ છે એની બાજુમાં ઈંડાની લારી પર તથા સાપા ગામ તરફ એક્સપ્રેસ હાઈવે તરફ તથા ઓછણ ગામની સીમમાં ઇંડાની લારી પર જમવા બાબતે આ કામના જે મરણ જનાર છે વિષ્ણુ અમરસિંહ વસાવાના સાથે ઝઘડો થયેલો હતો જે દરમિયાન તેમણે નાની મનની બૂટી ઈજાઓ કરી હતી તથા બીજી જગ્યાએ પણ તેને માથામાં તથા એના કાનના ઉપરના ભાગે માર મારવાથી તે બેભાન થઈ ગયેલો હતો ત્યારબાદ આ કામના જે તમકદારો છે એ ફરિયાદીના ઘરે એટલે ભોગ ઘરે એને બેભાન અવસ્થામાં મૂકી અને નાસી ગયેલા હતા ત્યારબાદ ફરિયાદી ઘરે આવતા તેને ભરૂચ સિવિલ હોસ્પિટલ લઈ ગયેલા હતા ત્યાં સારવાર દરમિયાન બોપબન્નાનું મોત નીપજેલ હતું તે બાબતનો ગુનો અત્યારે તોમદદાર ઉપર દાખલ થયેલ છે આ ગુનાના કામના જે તોમદાર છે એને ગણતરીના સમયમાં અમદ પોલીસે પકડી લીધેલા છે અને આ ગુનાના કામે તેમને અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હર હાલમાં અમદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરનાઓ ચલાવી રહેલ છે